Matrubhumi news, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
સુત્રાપાડા તાલુકાની આલીદ્રા પ્રાથમિક શાળામાં જીસીઈઆરટી પ્રેરિત અને જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન માર્ગદર્શિત તાલુકા કક્ષાનું ગણિત, વિજ્ઞાન અને પર્યાવરણ પ્રદર્શનનું આયોજન બીઆરસી ભવન, સુત્રાપાડા દ્વારા કરવામાં આવ્યું હતું. આ ગણિત, વિજ્ઞાન અને પર્યાવરણ પ્રદર્શનમાં જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ રાજવીરસિંહ ઝાલાની અધ્યક્ષતામાં આયોજન થયું, જેમાં જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન પીડી ડાક સાહેબ, ગીર સોમનાથ ડાયટના પ્રાચાર્ય વીએમ પંપાણીયા સાહેબ, જિલ્લા અને તાલુકા શિક્ષક સંગઠનના હોદ્દેદારો, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી, કેળવણી નિરીક્ષકો, તાલુકાની તમામ પે સેન્ટરના શાળાના આચાર્યો, પેટા શાળાના આચાર્યો, સીઆરસી અને માર્ગદર્શક શિક્ષક મિત્રો તથા ગણિત, વિજ્ઞાન અને પર્યાવરણ પ્રદર્શનમાં કૃતિઓ લઈને સૂત્રાપાડાની વિવિધ શાળામાંથી બાળ વૈજ્ઞાનિકો ઉપસ્થિત રહ્યો હતો. આ પ્રદર્શનમાં ક્લસ્ટર કક્ષાએ પ્રથમ આવેલ તાલુકામાંથી કુલ પિસ્તાલીસ કૃતિઓ લઈને આગળ આવેલ નેવું બાળકોએ આ પ્રદર્શનમાં ભાગ લીધો હતો. શાળાના આચાર્ય પ્રતાપભાઈ ચૌહાણ દ્વારા આવેલ તમામ મહેમાનો, શિક્ષકો અને બાળકોનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું તથા શાળાના તેજસ્વી વિદ્યાર્થીઓ દ્વારા મહેમાનોને પુષ્પગુચ્છ અને પુસ્તકો આપીને સ્વાગત કરવામાં આવ્યું હતું. ડાયટ પ્રાચાર્ય, ચેરમેન સાહેબ તથા રાજવીર સિંહ દ્વારા બાળકોને પ્રેરક પ્રવચન આપવામાં આવ્યા હતા અને ગ્રામીણ ક્ષેત્રની આ કૃતિઓ disaster management, basic of coding તથા ખેત ઉત્પાદન, પર્યાવરણ સ્વચ્છતા, પાણી બચાવવામાં આધુનિક ટેકનોલોજીના માધ્યમથી માનવીય જીવનને સુવિધાસભર બનાવવાના હેતુથી તૈયાર કરવામાં આવેલ કૃતિઓએ આકર્ષણ જન્માવ્યું હતું. શિક્ષણ ક્ષેત્રે આજના યુવાનો વિવિધ પ્રકારની પ્રવૃત્તિની તાલીમ સાથે શિક્ષણ કેળવે તેવી સમજણ આપતા શિક્ષકોને ઉપસ્થિત અધિકારીઓ, પદાધિકારીઓ દ્વારા પ્રશંસા કરીને અભિનંદન પાઠવ્યા હતા. રિપોર્ટર ધવલ ચુડાસમા, Matrubhumi News, સુત્રાપાડા. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.